ક્વિઝ મંક્સમાં આપનું સ્વાગત છે. અહીં સામાન્ય ભારતીય પક્ષીઓ વિશે બાવન પ્રશ્નો છે. વધુ ક્વિઝ માટે સ બ દ સ દ ક્રાઇપ કરો. કયું રાષ્ટ્રીય પક્ષી વરસાદમાં નાચવાનું પસંદ કરે છે? મોર, કબૂતર અથવા કાગડો? મોર. વાહ! કયું પક્ષી કાગડાના માળામાં ઈંડા મૂકે છે? કોયલ, મેના અથવા ચકલી? કોયલ કરી બતાવ્યું. કયું પક્ષી તેની મજબૂત ચાંચ વડે ઝાડના થડને ઠોકરે છે? લકડખોદ, કબૂતર અથવા પોપટ? લકડખોદ. ખૂબ સરસ. કયું નાનું પક્ષી પોતાનો માળો બનાવવા માટે પાંદડા સીવે છે? દરજી પક્ષી, સનબર્ડ અથવા બુલબુલ? જવાબ: દરજી પક્ષી. કયું પક્ષી તેનું માથું લગભગ આખું ફેરવી શકે છે? ઘુવડ, ગરુડ અથવા સારસ? અને તે હતું ઘુવડ. કયું રંગીન પક્ષી માછલી પકડવા ઝડપથી ડૂબકી મારે છે? કિંગફિશર, કબૂતર અથવા પોપટ? તે છે કિંગફિશર. કયું મોટું પક્ષી જંગલોમાં રહે છે અને તેનો માળો સીલ કરે છે? હોર્નબિલ, ગીધ અથવા શાહમૃગ? હોર્નબિલ. ખૂબ સરસ. કયું ચતુર પક્ષી કાઉ કાઉ અવાજ કરે છે? કાગડો, ચકલી અથવા મેના? કાગડો. સરસ. કયું નાનું પક્ષી હમિંગબર્ડની જેમ અમૃત પીએ છે? સનબર્ડ, બુલબુલ અથવા કબૂતર? સનબર્ડ, બરાબર નિશાન.
કયું સામાન્ય પક્ષી શાંતિનું પ્રતીક છે? કબૂતર, ગરુડ અથવા કોયલ? અને તે હતું કબૂતર. કયું મોટું પક્ષી મૃત પ્રાણીઓ ખાઈને પ્રકૃતિને સાફ કરે છે? ગીધ, પોપટ અથવા મોર? ગીધ, વાહ! કયું ભૂરા રંગનું પક્ષી અવારનવાર જોડીમાં ઘાસ પર ચાલે છે? મેના, ઘુવડ અથવા કિંગફિશર? હા, તે મેના હતું. કયું લીલું પક્ષી ઘણીવાર માનવ ભાષણની નકલ કરી શકે છે? પોપટ, બુલબુલ અથવા ચકલી? પોપટ કરી બતાવ્યું. કયું પક્ષી હોશિયાર લટકતો માળો બનાવે છે? સુગરી, કબૂતર અથવા કાગડો? સુગરી, બસ આજ. કયું તેજસ્વી વાદળી પક્ષી હવામાં ફેરફારો કરે છે? ચાશ, ચકલી અથવા કબૂતર? ચાશ કરી બતાવ્યું. કયા પક્ષીના માથા પર સુંદર તાજ હોય છે? હુપ્પો, મેના અથવા બુલબુલ? હુપ્પો કરી બતાવ્યું. કયું કાળું પક્ષી ચતુરાઈથી અવાજોની નકલ કરે છે? કોતવાલ, કબૂતર અથવા ઘુવડ? કોતવાલ, એકદમ સાચું. કયું રંગીન પક્ષી પોક પોક અવાજ કરે છે? ટકા, કોયલ અથવા પોપટ? ટકા, વાહ! ભારતનું સૌથી ઊંચું ઉડતું પક્ષી કયું છે? સારસ, ગરુડ અથવા બગલો?
શું તમે ધાર્યું હતું તે છે સારસ. કયું કલગીવાળું પક્ષી મધુર ગીતો ગાવાનું પસંદ કરે છે? બુલબુલ, ચકલી અથવા કાગડો? હા, તે બુલબુલ હતું. કયું સફેદ પક્ષી પાણીમાં લાંબા પગે ચાલે છે? બગલો, બતક અથવા કબૂતર? જવાબ: બગલો. કયા નાના પક્ષીનું લાલ નારંગી તળિયું હોય છે? રોબિન, ચકલી અથવા મેના? જવાબ: રોબિન. કયું ગુલાબી પક્ષી તેનું માથું ઊંધું કરીને ખાય છે? ફ્લેમિંગો, બતક અથવા હંસ? અને સાચો ઉત્તર છે ફ્લેમિંગો. કયું શહેરી પક્ષી સંદેશા મોકલવા માટે વપરાતું હતું? કબૂતર, ચકલી અથવા સમડી? કબૂતર, વાહ! કયું શિકારી પક્ષી ઊંચે ઉડે છે અને શાંતિથી ચક્કર લગાવે છે? સમડી, ઘુવડ અથવા પોપટ? સમડી, અદ્ભુત! કયું સામાન્ય પક્ષી નરમ કુકુરુ અવાજ કરે છે? કબૂતર, ચકલી અથવા બુલબુલ? કબૂતર, વાહ! કયું કાળું પક્ષી અન્ય પક્ષીઓને મદદ કરે છે? ડ્રોંગો, કાગડો અથવા મેના? હા, તે ડ્રોંગો હતું. કયું રંગીન પક્ષી નિર્ભયપણે ભમરાનો શિકાર કરે છે? બી ઇટર, કિંગફિશર અથવા બુલબુલ? બી ઈટર, સાચું. કયું પક્ષી મોટો did you do it અવાજ કરે છે? લેપવિંગ મેના અથવા કબૂતર?
સાચો જવાબ લેપવિંગ. કયું નાનું ઘુવડ ક્યારેક દિવસે શિકાર કરે છે? ઘુવડ, ઘુવડ અથવા પોપટ? સાચો જવાબ ઘુવડ. કયું મોટું પક્ષી મુખ્યત્વે જમીન પર ચાલે છે, વધુ ઉડતું નથી? કુકલ, મોર અથવા સારસ? કુકલ, સરસ. કયું નાનું પક્ષી ફૂલોને નવા બીજ બનાવવામાં મદદ કરે છે? સનબર્ડ, ચકલી અથવા બી ઈટર? સનબર્ડ, વાહ! કયું નાનું પક્ષી ઘણીવાર આપણા ઘરોમાં માળાઓ બનાવે છે? ચકલી, કબૂતર અથવા મેના? ચકલી, એકદમ સાચું. કયું કિંગફિશર પાણીથી દૂર ગરોળી ખાય છે? કિંગફિશર, ડ્રોંગો અથવા કાગડો? કિંગફિશર, વાહ! કયું લાલ ભૂરું સમડી કી વીઈઈ અવાજ કરે છે? સમડી, બાજ અથવા ગરુડ? સમડી, બસ આજ. કયું કાળું સફેદ પક્ષી સવારે મોટો ગીત ગાય છે? મેગપાઈ રોબિન, ચકલી અથવા બુલબુલ? મેગપાઈ રોબિન, એકદમ સાચું. કયું મોટું કાળું પક્ષી ઊંડો ઉપ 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 અવાજ કરે છે? કુકલ, કાગડો અથવા ઘુવડ? કુકલ, વાહ! કયું ભૂરું શહેરી પક્ષી ઘણીવાર મોટા જૂથોમાં ભેગા થાય છે? મેના, કબૂતર અથવા ચકલી? મેના, બરાબર નિશાન. કયું પક્ષી ઊંચેથી શિકારને જોવા માટે અદ્ભુત દ્રષ્ટિ ધરાવે છે? ગરુડ, કબૂતર અથવા બતક? જવાબ છે ગરુડ.
કયું નાનું પક્ષી સતત તેની પૂંછડી હલાવે છે? ચકલી, વાઘટેલ અથવા બુલબુલ? જવાબ: વાઘટેલ. કયું હોશિયાર પક્ષી ઝાડ પર માથું નીચે રાખીને ચડે છે? લક્કડખોદ, નથહેચ અથવા પોપટ? નથેચ. ખૂબ સરસ. કયા ઘોંઘાટવાળા પક્ષી જૂથને સેવન સિસ્ટર્સ કહેવાય છે? મેના, પોપટ અથવા બેબલર? અને સાચો ઉત્તર છે બેબલર. કયા કોયલ પક્ષીનો અવાજ બ્રેઇન ફીવર જેવો છે? કોયલ, હોક કોયલ અથવા પાઇડ કોયલ? અને સાચો ઉત્તર છે હોક કોયલ. કયું કાળું સફેદ પક્ષી ડૂબકી મારતા પહેલા હવામાં તરતું રહે છે? બગલો, કિંગફિશર અથવા પાઇડ કિંગફિશર? પાઇડ કિંગફિશર. બસ આ જ. કયા ડ્રોંગો પક્ષીના પૂંછડીના પીંછા રેકેટ જેવા હોય છે? કાળો ડ્રોંગો, એશી ડ્રોંગો અથવા રેકેટ પૂંછડીવાળો ડ્રોંગો? રેકેટ પૂંછડીવાળો ડ્રોંગો. અદ્ભુત! જોવા બદલ આભાર. વધુ મ ન વો ર જક ક્વિઝ માટે લાઇક અને સ બ.